બાપુ, શિવાલયમાં ગર્ભસ્થાનમાં પેન્ટ પહેરીને પૂજા કરવા જઈ શકાય? હા, કારણ કે ધોતી એ આખી વસ્તુ અલગ હતી અને એના ઉપર મેં પ્રવચન પણ કર્યું છે. ઘણા કે બાપી ધોતી પહેરી અને આ એક વસ્ત્ર પહેરીને પૂજા કરવાનો અર્થ શું? જ્યારે તમે પૂજા કરવા માટે બેસો ને ત્યારે તમારા શરીરમાં એક ઉર્જાનું સંચાલન થાય છે, એક પવિત્રતાનું સંચાલન થાય છે. તમારું શરીર આજુબાજુના મંત્રોથી, આજુબાજુના વાતાવરણથી, આજુબાજુની શુદ્ધતાથી આસાદિત થાય. તમારા શરીરમાં એક રેડિયેશન અંદર દાખલ થાય છે. પૂરા કડક કપડાં પહેરેલા હોય તો એ બધા રેડિયેશન શરીરને ટચ થાય, બોડીની અંદર કન્વર્સ ન થઈ શકે, ઉતરી ન શકે. એટલા માટે ખુલ્લા કપડાં પહેર્યા હોય, ખુલ્લું શરીર હોય તો એ બધા રેડિયેશન તરંગો તમારા શરીરમાં ઉતરે. એટલા માટે ધોતી પહેરવાનું વિધિ વિધાન છે. કોઈ બંધન નથી કે ભાઈ ધોતી પહેરી તો જ પૂજા થાય, નકર ન થાય. તમારા હારા હાટું છે. પણ એનો અર્થ પેન્ટ પહેરીને પૂજા ન કરાય? કરાય, કરાય.